હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. અને જુઓ તો અત્યારે વાગી રહ્યા છે ચાર ને અમારા મમ્મીની દવા લેવા જવાની છે આપણે મહુવા. તો ચાલો મહુવા જઈએ અને ત્યાં જઈને તમને મહુવાનું બધું કેવું છે કેવું ને બધું બતાવું. ને જય સોનલમાં બધાને. ને સારું, તો હવે આપણે જઈએ, આપણી ગાડી લઈને જવાનું છે. ચાર વાગી ગયા છે અત્યારે સાંજના અને આપણી ગાડી અહીંયા પડી છે. તો સારું મિત્રો, તો હવે આપણે જઈએ અને દવા લઈ આવીએ ફટાફટ. અને કારણ કે વચમાં તો ક્યાંય વ્લોગ ઉતારાશે તો ઉતારીશ, બાકી તમને જેટલું દેખાડાશે એટલું દેખાડીશ. તો ત્યાં સુધી વ્લોગની અંદર બન્યા રહીજો. મિત્રો રસ્તાની અંદર જતા હતા અને અનહોની બની ગઈ અને જો એક્સિડન્ટ થઈ ગયું છે. કેવું એક્સિડન્ટ થયું છે જોરદાર. જોકે આ ભાઈએ સીટ બેલ્ટ પહેર્યો હોય છે એટલા માટે સીટ બેલ્ટ પહેર્યો હોય છે એટલા માટે જો આ એના ખુલી ગયા છે. આજે ઓલા આવે ને
એરબેગ.
જે ફુગ્ગા, જે સેફ્ટી કવર આવે છે એ ખુલી ગયા છે, જે એના કારણે એને બહુ ઈર્જા નહીં થઈ હોય. પણ તમે જોઈ શકો છો હવે એક્સિડન્ટ હાવ ભયાનકથી થયેલું છે. અને હાવ આખી ગાડી તમે જોવો ને યાર, તો હાવ ડેમેજ થઈ ગયેલી છે. અને મારુતિની ગાડી છે અને આ બીજી ગાડી આની હારે એક્સિડન્ટ થયેલ છે. બોલેરો સાથે છે, અહીંયા બોલેરો સાથે એક્સિડન્ટ થયું છે. અને બોલેરાને બહુ કશો વાંધો નથી આવ્યો, પણ તોય તે બોલેરો નવો છે યાર, હાવ નવો જ લીધેલો છે. અને સારી પેટ એક્સિડન્ટ થઈ ગયેલું છે અહીંયા. તો બધાને એટલું જ કહે કે ગમે ત્યારે તમે ગાડી લઈને ગમે ત્યાં આવો તો તમે ગાડી ધીમી હકાવો અને સેફ્ટીથી હકાવો, કારણ કે તમારી વાહે તમારા પરિવાર પણ રજડી જાય છે. તો સારું, વ્લોગમાં બન્યા રહ્યો.
તો મિત્રો દવા ને એવું લઈ લીધું છે અને બસ હવે જો અહીંયા નીલકમલ મોડી મેડિકલ હતા આપણે, અને દવાને એવું બધું લઈ લીધું છે. અને હવે આપણે નીકળીએ છીએ મવાથી ઘર તરફ. તો સારું, હવે આપણે ઘરે જઈએ અત્યારે. હવે તો અહીંયા કંઈ કામ છે નહીં, તો હવે ફટાફટ આપણે જઈએ ઘરે. અને હા, તો ફટાફટ ઘરે જઈએ અને તાવદી વ્લોગની અંદર બન્યા રહીએ. તો મિત્રો આવી ગયા છીએ ઘરે અને હવે અત્યારે આપણે જવાનું છે સાસ લેવા ગામમાં. અને ત્યાં કંઈ બધી જે વસ્તુ ને દવાખાને જે દવા ને જે બધું લેવાનું હતું એ બધું લેવાઈ ગયું છે. અને બાકીનું બધું કંઈ કામ હતું નહીં એટલા માટે ક્યાંય પછી ગયા નહીં. અને થોડુંક જલ્દી વહેલા આવવાનું હતું એટલા માટે વહેલાસર આવી ગયા છીએ. ને અત્યારે ગામમાં જવાનું છે સાસ લેવા, તો હવે આપણે જઈએ આગળ સાસ લેવા. ત્યાં સુધી તમે અમારા વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો આપણે આવી ગયા છીએ સાસ લઈને. તો સાસ આવી ગઈ છે અને ક્યાંય વીડિયો નહોતો ઉતાર્યો કારણ કે મોટરસાઇકલ ઉપર એકલો હતો, એટલા માટે ગાડી ઉપર હે ગાડી હેન્ડલ કરવી અને પાછો વીડિયો ઉતારવો અને પાછી સાસની બરણી એ બધું હરખું ન થાય એટલે કાંઈ ઉતાર્યો નહોતો. અને આવી ગયા છે એ ઘરે. અત્યારે જો અહીંયા હવે અંધારું છે, તો પહેલાં કરી નાખી લાઇટ. હર હર મહાદેવ. ને હાલો આપણે હવે છે ને કરી નાખવાનું છે દીવા ધૂપ. હાલો આપણે ધૂપ દીવા કરી લઈએ. પગમાં ડેડકો આવ્યો, ક્યાં ગયો? તો આપણે કરી લઈએ ધૂપ દીવા. તો આવી ગયા છીએ અને ધૂપ દીવા કરી લઈએ માતાજીને. તો હાલો ફટાફટથી કરી લઈએ ધૂપ દીવા. તો થઈ ગયા છે દીવા ધૂપ. અને હાલો હવે અત્યારે આપણે છે ને લાઈવ થવાનું છે, તો ઘડીક લાઈવ વીડિયો મેં કીધું ઉતારી નાખી અને લાઈવ થઈ ઘડીક. કે દીનો લાઈવ નહોતો થયો, ને સારું, હાલો હવે લાઈવ થઈએ. જો હવે અત્યારે તો સાહેબાઈ લઈને આવ્યા, દીવા ધૂપ કરી નાખ્યા હતા બધું અને લાઈવ થયા હતા, એ બધું થઈ ગયું છે. અને હવે આપણે વિડીયોનો એન્ડ કરી નાખીએ. અને આજ તો બહુ કાંઈ વીડિયો બહુ મોટો નથી થયો, ટૂંક થયો છે, પણ વાંધો નહીં, હાલશે. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યું બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. ટુમારો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માં સોનલ એન્ડ બાય બાય.